સરકારી ભરતીમાં અન્યાય સામે આદિવાસી યુવાનોનો ઉગ્ર આવાજ. ભારત આદિવાસી પાર્ટી દ્વારા સંતરામપુર મામલતદાર તથા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આવેદન પાઠવી જણાવ્યું કે આદિવાસી સમાજના યુવાનોને સરકારી ભરતીમાં Criteria 40%ના 60%ના કારણે મોટા પાયે નુકસાન થાય છે. ભારતીય બંધારણના અનુચ્છેદ 16(4) જેમાં સરકારી ભરતીમાં જે વર્ગને પૂરતું પ્રતિનિધિત્વ મળતું નથી તેમના માટે આરક્ષણની વ્યવસ્થા કરવામાં આવી છે જેનો અમલ થતો નથી. 1. સંદર્ભ -૧માં જણાવ્યા મુજબ ગૌણ સેવા મંડળ દ્વારા લેવાયેલ CCE group A અનુસૂચિત જાતિના ઉમેદવારની જગ્યા 247માંથી માત્ર 90 જગ્યા ભરવામાં આવી, બાકીની ખાલી રહેલા જગ્યા 40%ના માપદંડ લીધે ભરાયેલી નથી. સંદર્ભ -૨માં જણાવેલ બાબતે જણાવવાનું કે વર્તમાનમાં પોલીસની ભરતી પ્રક્રિયામાં પણ આર્ટિકલ 335માં કરેલ જોગવાઈ સમાવેશ કરેલ ન હોય STમાં ઉમેદવારને બંધારણીય હક અધિકારથી ખૂબ મોટી સંખ્યામાં વંચિત રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ભરતી પરીક્ષાઓ જેવી કે TET 82 marks, TAT 120 marks 60%, PSI, constable, તલાટી, GSSSB, clerk, CCE વગેરેમાં 40% Criteria નક્કી કરવાથી આદિવાસી સમાજના ઉમેદવારોની ભરતી રોકાઈ જાય છે. મુખ્ય માંગણીઓ: તમામ સરકારી ભરતી પરીક્ષામાં મુકાયેલું Criteria 40%થી 60% તરત રદ કરવામાં આવે. બીજી ખાલી રહેલી ગયેલી જગ્યાઓ પર ખાસ ભરતી ડ્રાઈવ યોજી આદિવાસી સમાજના યુવાનોને નોકરીમાં તક અપાય. નમ્ર વિનંતી છે કે આવેદનપત્ર આપ રાજ્ય સરકાર સુધી પહોંચાડો તથા જરૂરી કાર્યવાહી કરો અને ગુજરાતના આદિવાસી સમાજના યુવાનોને યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરાઈ છે.
મારું નામ વાઘેલા વિક્રમસિંહ જોગનાભાઈ, મૂળ વતની ગામ કુંભાનો છું. તેમજ સરકારે જે 40થી 60%નો જે Criteria જે નક્કી કર્યો છે આદિવાસી સમાજની ભરતી માટે, એ Criteria દૂર કરી અને જે સાદા છે, જે આ જે કંઈ સરકારો આવી છે, સરકારે ST માટે જે Criteria પહેલેથી જે ટકાવારી છે એ તમામે તમામ ડિપાર્ટમેન્ટની અંદર એ ટકાવારી પ્રમાણે ભરતી કરવા માટે સરકારશ્રીને આદિવાસી પાર્ટી તરફથી આવેદન આપવામાં આવ્યું.
શું નામ?
મારું વાઘેલા વિક્રમસિંહ.